લેવા જવાનું મારે તો.
તો જો મિત્રો, આ શું કરે હેલી?
રોટલી વઘારું હું.
રોટલી વઘારે છે?
હા. તમારા હાટું.
હમ. વાહ.
તો ભૂખ્યા થઈ ગયા હો ને એટલે.
આ તો ગઈ હતી આજ પિતૃ કાર્યમાં જો.
આવો.
રખડવા સિવાય બીજું કંઈ કામ જ નથી.
કોઈ દી મારો ટાટિયો ટકતો જ નથી ઘરે.
હમ.
હા, તો તમે એમ કીધું કે ભૂખ લાગી તો રોટલી બનાવો.
હમ.
અને વઘારી દઉં રોટલી થોડી.
નકરું કાયમી અહીંયાથી ને અહીંયા ને અહીંયાથી અહીંયા ને ક્યાંક ને એક જવાનું જ હોય.
હવ, જવાનું જ હોય.
હમ.
આ તો હું ને મારા સાસુ ગયા તા.
હાજી, મારા મમ્મી બે ગયા હતા પિતૃ કાર્યમાં, લ્યો.
હમ.
અને આને એવું રખડો ના એટલે કાંઈ ન જાય બીજું.
હમ. એક દી પછી ઘરે રહેતા વળી બે દી પછી જવાની થઈ જાય પાછા.
હા. જો રોટલી બનાવે મારા હાટું. ગામમાં હેવી અત્યારે જો.
દૂધમાં હો બનાવું હું.
અત્યારે ગામમાં હેવી, હમણાં જવાનું હોય વાડીએ. વાડીએ આજ.
અને કાલે છે સાયતમ, એટલે આજે જમવા બધું હાઈતમ કાલ પાડવાની છે ને, એટલે બનાવવાનું છે બધું મસ્ત થેપલા.
હે?
હા.
હાઈતમ પારવાની છે?
હા.
એટલે કાલ હાઈતમ છે?
હા. ચૈત્રી સાયતમ.
કોને કીધું?
કોઈ નહીં, અમે કીધું.
કઈ હાઈતમ છે?
ચૈત્રી, ચૈત્ર મહિનાની.
ચૈત્ર મહિનાની. એટલે પારવાની છે.
હા, બધું બનાવવાનું હોય.
તો આજ સાંજે મિત્રો ન્યા રસોઈ બનાવવાની છે ને ન્યા જમવાનું છે વાડીએ.
બધું બનાવતું, થેપલા ને ભીંડાનું શાક ને મસ્તનું 2 દિવસ સુધી ટાટું ખાવાનું.
તમારે અમારે જ નહીં.
એટલે આજે પરમ દિવસે ખાવાનું છે ગરમ.
હમ.
હા, ઓલી મોટી હાઈતમ ન હોય એની જેમ જ આમાં બનાવવાનું.
હમ. હા.
નાના છોકરા વાળા હોય ને એને એટલે.
એટલે વાડી રાંધ નાખશો આજ સાંજે.
ત્યાં હું ને સુનીબેન હવે બનાવી નાખશું.
શું શું બનાવવાનું કીધ ખરા?
બધું મીઠા ને તીખા ને એવા થેપલા ને એવું બધું બનાવશું.
શું શું બનાવી તો આ વિડીયો બતાવીશ ને આજ.
હા એમ. હા.
મિત્રો, પૂરો વિડીયો તમે જોઈજો. આ મોટી મોટી અત્યારે જીકે છે.
ના હો, મોટી મોટી કઈ જીકતી નથી, હાચું કા કહું હું.
અત્યારે આ મોટી મોટી જીકે છે, પણ તમે પૂરો વિડીયો જોજો. રાતે જે હું બને છે સાંજે તમને બધું બતાવીશ. અત્યારે કે કે કરે છે ને તમને.
ના, હાચું કા બનાવવાનું હો મિત્રો, કાલે એને ખબર જ હોય કે કાલ હાય તમને એમ.
હમ. એ તો સાચી વાત છે,
એટલે બનાવશું.
પણ કાંઈ વાંધો નહીં, જોઈશું તો હું હું બનાવીશ ને હું હું ઓલો તારા કેસ ને બધું વિડીયોમાં.
આ તો મારે આઈનિંગ એક જણી અહીં વાળ સીધા કરાવવા વાળી આવવાની હતી ને, એટલે મેં કીધું હાલ ને હું વાડીએ જાઉં ને તમને રોટલી ત્યાં બનાવી દઉં. હવે અત્યારે બનાવવાનું ચાલુ કરી દીધું રસોઈ.
હમ.
હા.
હમ. અત્યારે વાળ સીધા કરાવવા આવવાના છે, એટલે સ્ટેપ વાળ કરાવવા આવવાના છે.
સ્ટેપ વાળ કરાવવા વાળા આવવાના છે.
વાળ બાળ સીધા કરીને
એટલે પછી આપણે વહી જઈશું બાડીએ.
તા હું ખાઈ લઉં, તું બનાવી, બરોબર?
બરોબર.
ઓકે.
ડન. આજ પિતૃ કાર્યમાં સવારે હું ને મમ્મી ગયા તા. આડા માર્ગેથી.
હતા માની બાની હતા ઓલા ઓલા કરના.
નાની હતા, માસી હતા, મુક્તા માસીની હતા, ગીતા માસીની હતા, માસીની બધાય હતા.
હે.
પછી ઓલા માસા, હકા માસા હતા, પછી ઓલા બીજા કંઈક મમ્મી મામાની બધા હતા.
હે.
કેટલે
ઓલા અડાળાવાળા માસી વિડીયો જોવે?
હા, એ જોવે હે. આ મુક્તા માસી ની હોતે.
હે.
મુક્તા માસી કે અમારે કિરોડી હતી કે કિરુબેન નું કહેતા, એની છોકરી નામ હે ને એ કે બધા ડેલી વિડીયો જોવે જ
હે.
કહેતા હતા.
એવું.
મેં સારું ને જોઈજો, મેં લાઈક બાઈક કરજો મેં કીધું. કહેતી હતી.
એટલે અમારે આવું રખડવાનું એટલે બીજું કાંઈ ન જાય જો.
હા.
જો રોટલી બનાવે.
ઓલો વિડીયો ને આજે અમે જોઈએ તો મુક્તા માસી એના અમે.
કયો?
એ કાલ મૂક્યો ને આપણે ઢોવા ગયા તા ઈ.
એ વિડીયો મસ્તીનો બન્યો નહીં?
હા.
કાલવાળો એક નંબર વિડીયો બન્યો છે. એવું નથી, આપણે નવા હજી હેવી ને.
હા, એટલે ખબર ન.
એટલે આમ થોડીક ખબર ન પડે, પછી જેમ આપણે આ બનાવવા માંડીને એમ થોડી થોડી માહિતી મળતી જાય.
અભી મજા આયેગા ના.
થોડી ઘણી ભૂલ થાય તો આ બધા કોમેન્ટ કરવાના કે આમ કરજો ને તેમ કરજો. મિત્રો, કરજો કોમેન્ટ કંઈ પણ ભૂલ થાય તો. ઓકે. કેવી દાંત કાઢે છે, બરોબર.
પછી હાંજે કન્ટિન્યુ એમ કે અમારા વિડીયોમાં તમે જોડાઈ રહીજો, બનાવશું ત્યારે અમે બતાવશું હાંજે શું બનાવી ને જમવાનું.
તું બોલેસ ને એ અવાજ તારો સંભળાતો ન, થોડુંક જોરથી બોલવાનું રાખ.
એવું નથી, હું એ જોરથી બોલું ને આજુબાજુ વાળાને એમ થાય કે આ શું આટલું બધું દેકારો કરે છે. હા.
તો સારું મિત્રો, હાલો રોટલી બની રહી છે. જુઓ, આ રોટલી તૈયાર થાય છે, બરોબર, અને આ બનાવે છે.
બની જાય એટલે તમે તૈયાર થઈ જાઓ ખાવા માટે.
તો રોટલી બોટલી ખાઈ બઈ આપણે જવાનું હોય વાડીએ. વાડીએ હું જમવાનું બનાવે પૂરો વિડીયો જોઈએ, એમાં તમને બતાવી હતા. મોટી મોટી જીકે છે, બરોબર?
મોટી મોટી કાંઈ નહીં, સાચું કહું હું.
સાચું કે?
હા, સાચું જોઈએ ને.
ઓલો ઘૂઘરા બનાવવાનું કહેતી હતી, પછી કાંઈ કર્યું નહીં?
એવું નતું, ઘૂઘરા તો બનાવવા છે હમણાં ક્યાંક ને ક્યાંક હવે જાતા નથી આપણે બહાર.
હા, રખડવાનું હમણાં તારે વધી ગયો, અમારે નહીં.
તમે નથી આવતા અહીંયા?
ના.
કાલ કોણ આવ્યું તું?
એ કાલ વળી મારે ટાઈમ મળ્યો, બાકી મારા પાસે ટાઈમ ન હોય.
કાંઈ નહીં તો હું જાવા ઘણી વાર નથી દેતી, ઘડી આમ માંડવામાં જવાનું દસીરા ઘડી મોલડી જવાનું, તો હું જવા ન દેતી.
એ તો નથી દેતા કાંઈ. ઓ હા, તોય તમે હે ને એક દિવસ વ્યા ગયા તા માંડવામાં, ખબર હે ને?
એટલે તું મને નથી જવા દેતી એમ?
હા હા, એટલે હું ના પાડું એટલે ઘણી વાર નોય જાવ.
હે, એટલે તું મને જવા દે એમ? તો એ તારી ભૂલ થાય હો.
તો કાં નથી જતા?
એ તો મારે ન જવું હોય, થાકી ગયો ને એટલે.
હા,
બાકી તું એમ કે કારણ કે ન જાવ ને તો હું જાવ જ છું, બરોબર?
એમ નો હાલે કાંઈ નહીં.
એટલે ખોટું વીડિયો સારું લગાડમાં.
તો દસરે જાવ તો મેં ના પાડી તો ખોટું બોલો મને.
હા, દસરા જવું હોય તો મારી મમ્મીએ ના પાડી હતી.
મમ્મીએ કઈ ને મેં જ ના પાડી હતી. મમ્મી મેં કહી દીધું તું, મમ્મી મેં તેને કહી દઉં ના પાડી દે, મેં જાય નહીં.
હમ હમ સારું હાલો મિત્રો, જોડાઈ જાઓ પૂરા વ્લોગમાં.
રોટલી ખાવી તો આવતા રહી.
અને રોટલી ખાવી હોય તો હાલો જો બને છે.
ખાવી હોય ને તો અહીં ન આવતા, પણ તમારે ઘરે બનાવીને ખાઈ લેજો.
આ ખાલી બનાવતા શીખવાડે છે. હાલો હાલો આવી ગયો.
ચાઇનીઝ વાળા ફોન આવી ગયો લાગે છે તમારે,
ફોન આવી ગયો, લ્યો જો.
એનો જ છે જો. ચાલો મિત્રો, આ અમારા સાહેબ જો એ કહે કે મને ઉમેશ કહે કે મને કે વાડી કે સ્ટ્રેટ કરી દેતો. કેમ કેમ જાણે મેં આ કઈ જેન્ટ્સનું ખોલ્યું હોય, લેડીઝનું હોય તો ગરમ જ લાગે ને.
ગરમ લાગે લે આ મશીન.
મશીન ગરમ થાય પછી તો વાળ સીધા થાય.
તો મિત્રો આપણે ફાઇનલી વાળ સીધા થાય છે. કેવા થાય છે જોઈ.
મોટા હોય ને તો અસર થાય, આવા ન થાય.
ગરમ લાગે એટલે
તે ગરમ જ હોય મશીન. અરે ગેલી નેલાન ક્યાં થાવ,
अभी मजा आएगा ना।
એ
તૂટ ગયા.
હમ
ગરમ લાગે ને.
આ બાજુ આ થોડાક નહીં કરી દે. આ બે ત્રણ કયો કે મરવી દે, ઓલા આવે નહીં તાર લગીન.
આ બધાને છોકરીઓ ઘડે, છોકરાઓને પણ વાળ સીધા કરવાનો બહુ આમ શોખ.
હમ.
કરતા છોકરીઓ આમ હોય કઈ કે મોટા વાળ હોય, આ બધાને એમ.